યોગ પહોંચે. યોગ માત્ર એક દિવસ પૂરતું નહીં, માત્ર 21 જૂન માટે યોગ થાય એવું નહીં, 365 દિવસ યોગ થાય એના માટે ગુજરાત રાજ્ય સરકારના મુખ્યમંત્રી આદરણીય ભૂપેન્દ્રભાઈ પટેલના માર્ગદર્શનમાં ગુજરાત રાજ્ય યોગ બોર્ડ કામ કરે છે, જેનું મકસદ છે ઘર ઘર સુધી યોગ પહોંચે, દરેક વ્યક્તિ યોગી બને, નિરોગી બને, સમાજ માટે સહયોગી અને રાષ્ટ્ર માટે ઉપયોગી બને, એ ભાવથી ગુજરાત રાજ્ય યોગ બોર્ડ કામ કરે છે. બંને હાથ ઉપર લઈ લઈએ, એક હાથથી બીજા હાથની કલાઈ પકડી લઈએ. ગુજરાત રાજ્ય યોગ બોર્ડ દ્વારા સમસ્ત ગુજરાતમાં 1.5 લાખ યોગા ટ્રેનરો છે અને 5000 નિઃશુલ્ક યોગ વર્ગો ચાલે છે. અમારું મકસદ છે આવનાર સમયમાં 10 લાખ યોગા ટ્રેનરો તૈયાર કરવાના અને 50,000 યોગ વર્ગો ચલાવવાના. ભારતભરમાં, સમસ્ત ભારતમાં સૌથી વધારે, ભારત નહીં સંપૂર્ણ વિશ્વમાં સૌથી વધારે યોગ ટ્રેનરો, યોગ ક્લાસ ગુજરાતમાં ચાલે છે, માન્ય મુખ્યમંત્રીના નિર્દેશનમાં ચાલે છે. એ માટે માન્ય મુખ્યમંત્રીશ્રીનો ફરીથી જોરદાર અભિનંદન, ધન્યવાદ અને આભાર. યોગ નો અર્થ છે જોડવું. બંને પગ ખોલી લઈશું, બંને પગ ખોલી લઈશું આગળ. યોગનો અર્થ છે જોડવું. પગની આંગળીઓની એક્સરસાઇઝ કરીશું. જેમ અત્યારે દેશના વડાપ્રધાન માન્ય મોદી સાહેબે કીધું છે કે યોગનો અર્થ છે જોડવું. હવે યોગે આખા વિશ્વને જોડ્યું છે. બંને પગ આગળ અને બંને પગ પાછળ. અને યોગ આપણી સંસ્કૃતિ છે.